મીઠી પાલડીમાં આદિનાથ દાદા જિનાલયની 25મી સાલગીરા ઉજવાઈ. દિયોદર તાલુકાના મીઠી પાલડી ગામે ગત તારીખ 11/2/2024થી 15/2/2024 સુધી પંચાહનિકા મહોત્સવ સહ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય રત્નચંદ્ર સુરીશ્વરજી મહારાજ તેમજ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજ આદિઠાણા તેમજ સાધ્વીજી ભગવંતોની પાવન નિશ્રામાં અમીજરા આદિનાથ જિનાલયની 25મી સાલગીરાની ધામધૂમપૂર્વક શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આ ઉપરોક્ત પ્રસંગે 5 દિવસ ભવ્ય પંચાહનિકા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પૂજ્યનો નગર પ્રવેશ, શાનદાર ભવ્ય સામૈયો, સુંદર ફૂલોથી સુશોભિત જિનાલયમાં પ્રભાતિયા, ભક્તાંબર સ્ત્રોતમ પઠન, વિવિધ પૂજનો, મંદિર સજાવટ, સુશોભિત રોશની, પાંચેય દિવસનું 15 ટાઈમ સઘન જમણ, જાપા ચુંદડી, અનુકંપાદાન, જીવદયા, સામૂહિક આયબિલ તપ, ભવ્યાતિભવ્ય રથયાત્રા, શત્રુંજય પરિક્રમા, સંજ્ઞા ભક્તિ, પરમાત્માની ભવ્ય મહાપૂજા, અંગરચના, દીવા રોશની આદિ વગેરે વિવિધ પ્રસંગોથી ભરપૂર સમગ્ર વાતાવરણ શોભાયમાન બન્યું હતું. મંગલ મુહૂર્તે લાભાર્થી પરિવારના ઘરેથી પૂજ્ય આચાર્ય ભગવંતોની સાથે સકળ સંઘ વાજતે ગાજતે ધજા સાથે વરઘોડા સ્વરૂપે દેરાસર થઈને પૂજન વિધિ કર્યા બાદ લાભાર્થી પરિવાર દ્વારા પરમાત્માના શિખરે ધજા ફરકાવવામાં આવતા સૌ સંઘ શ્રમણ સંઘસ્ય શાંતિભવનના નાદ સાથે ભાવ વિભોર બન્યા હતા, તેમજ ભાવુકો મન મૂકી નાચી ઉઠ્યા હતા. ઉપરોક્ત પ્રસંગે પૂજ્ય ગુરુ ભગવંતોએ સંઘને ઉપાશ્રયની ટીપ માટે પ્રેરણા કરતા સુંદર ટીપ થવા પામી હતી. તેમજ આ પ્રસંગે પૂજ્ય આચાર્ય ભગવંત ઉદય રત્ન સુરીશ્વરજી મહારાજ લિખિત સુંદર ભક્તિગીતો દ્વારા પરમાત્માની પૂજા તેમજ ભક્તિમાં રમઝટ બોલાવવામાં આવી હતી. તેમજ ઉપરોક્ત પ્રસંગે સુરત તેમજ અમદાવાદ તેમજ ગામડે ગામડે વસતા મીઠી પાલડીના પરિવારો મોટી સંખ્યામાં પધાર્યા હતા. અને અત્રે ઉલ્લેખનીય છે કે આજથી 2 દાયકા પહેલા પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી વિજય નેમી સુરીશ્વરજી મહારાજના સમુદાયના પરમ પૂજ્ય આચાર્ય ભગવંત વિજય પ્રબોધચંદ્ર સુરીશ્વરજી મહારાજ આદિઠાણાની શુભ નિશ્રામાં આ જિનાલયની પ્રતિષ્ઠાનું ધામધૂમપૂર્વક ઐતિહાસિક આયોજન થવા પામ્યું હતું. તે યાદગાર પળો હજુ પણ ભૂલાઈ શકાય તેમ નથી.